હિંમતનગરથી ખેડબ્રહ્મા તરફ જવાના રોડ પર આવેલા ધાર્મિક મંદિરને તોડવા માટે લગાવવામાં આવી નોટિસ. રાજ્યમાં જાહેર રોડ પર આવેલા નડતરૂપ ધાર્મિક મંદિર હોય કે પછી દરગાહ, આવાને સ્વૈચ્છિક રીતે હટાવવામાં આવે અને આમ નહીં કરવામાં આવે તો સરકારી ધોરણે દબાણો હટાવીને દૂર કરવામાં આવશે એવા ગુજરાત હાઈકોર્ટના ચુકાદા સાથે તમામ નડતરૂપ ધાર્મિક સ્થાનો પર લગાવી દેવામાં આવી છે નોટિસ. એમાં 7 દિવસની અંદર આ દબાણને પોતાની જાતે દૂર કરો, જો આમ નહીં કરવામાં આવે તો પછી સરકારી ધોરણે દૂર કરવામાં આવશે એવી ગુજરાત હાઈકોર્ટના ચુકાદા સાથેની નોટિસ માર્ગ મકાન વિભાગ દ્વારા લગાવી દેવામાં આવી છે. હાઈકોર્ટના ચુકાદાને લઈને કેટલાય લોકોમાં વિરોધ ઊભો થયો છે અને આને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, કારણ કે હાલમાં હિન્દુઓને પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે અને આવા પવિત્ર મહિનામાં ધાર્મિક સ્થાનોને આવી રીતે તોડવામાં ન આવે એવું પણ જણાવવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી, રાજ્યના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી ઈડરથી ખેડબ્રહ્મા તરફ જવાના હાઈવે રોડ પર આવેલા નડતરૂપ ધાર્મિક સ્થાનોને દૂર કરવાનો ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, જેને લઈને રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા આ ધાર્મિક સ્થાનો પર નોટિસ મારીને સાવચેત કરવામાં આવ્યા છે અને આ દબાણ 7 દિવસની અંદર પોતાની જાતે દૂર કરી દેવું, જો આમ નહીં કરવામાં આવે તો સરકારી ધોરણે કાર્યવાહી કરીને એને દૂર કરવામાં આવશે. આ મારવામાં આવેલા નોટિસના પગલે ઈડર શહેરથી મહેસાણા જિલ્લાને જોડતા રોડ તરફ જવાના વલાસણા રોડ ઉપર આવેલા સુરપુર અને મણિયોર પાટિયા વચ્ચે આવેલા હનુમાનજી મંદિરમાં મારવામાં આવેલા નોટિસના પગલે મંદિરના ટ્રસ્ટીઓના મારફતે પોતાની જાતે જ તારીખ 31 જુલાઈને ગુરુવારે દૂર કરી દેવામાં આવ્યું હતું. હજુ તો બીજા બાકીના ધાર્મિક સ્થાનોને ક્યારે દૂર કરવામાં આવશે તે હવે આવનાર સમયમાં માલુમ પડશે.